અને હે પરીક્ષિત, ગાયોની સેવા કરતા કરતા એક બાજુ કંસને જે ખબર પડે છે કે આ મારા મોકલેલા અસુરો પાછા કેમ નથી આવતા, ત્યારે વત્સાસુર નામનો અસુર જે છે એ ભગવાનને મારવા માટે મોકલે છે અને વાછડાનું રૂપ લઈ અને આવેલા વત્સાસુરનો ભગવાન વધ કરે છે. બકાસુર નામનો મોટો અસુર જે ભગવાનને મારવા માટે આવ્યો હોય છે, બગલાનું રૂપ લઈ અને મોટી એની ચાંચ હોય છે અને ચાંચ દ્વારા જ્યાં ભગવાનને પકડે છે ત્યારે ભગવાન પોતાનું રૂપ મોટું ધારણ કરી અને બગલાની જે ચાંચ હોય છે ચાંચના બે પાંખિયા કરી નાખે છે અને એ રીતે વત્સાસુરનો પણ ભગવાન વધ કરે છે અને બકાસુરનો પણ ભગવાન વધ કરે છે. અજગરનું રૂપ ધારણ કરીને આવેલો, જે ગુફા જેવું મોટું આમ શરીર ધારણ કરેલું હોય છે, બધા વ્રજવાસીઓ જે છે એ ગુફા સમજી અને આ જે અઘાસુર નામનો અસુર હોય છે એના શરીરની અંદર, એ અજગરની અંદર દાખલ થઈ ગયા હોય છે. ભગવાન પણ એમની સાથે સાથે જાય છે. અઘાસુરને એમ થાય છે કે હવે ભગવાનને હું હણી નાખીશ, મારી નાખીશ, અને એવી રીતે પોતાનું મુખ એ બંધ કરે છે. ત્યારે ભગવાન એટલી ગરમી ઉત્પન્ન કરે છે અને પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી બધા ગોપ બાળકોને પણ બચાવે છે અને ત્યાં અઘાસુરનો પણ ભગવાન વધ કરી દે છે. આમ અઘાસુરનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે. આમ અનેક અસુરો જે છે, અનેક અસુરોને ભગવાન પોતાની નાની ઉંમરમાં બાલ્ય અવસ્થાની અંદર જ ઉદ્ધાર કરી અને પોતાનું પ્રભુત્વ જે છે બતાવે છે. કારણ કે આ બકાસુર, અઘાસુર, વત્સાસુર આ કોઈ સામાન્ય રાક્ષસો નહોતા, આ કંસના બળવાન મિત્રો હતા બધા અને પૃથ્વી ઉપર ઉત્પાત મચાવી દે એવા રાક્ષસ. એક રાક્ષસ જે છે 1 લાખને ભારે હોય એવા અસુરો હતા. પણ આ બધા અસુરો જે છે એ અસુરોનો ભગવાન ઉદ્ધાર કરી દે છે.